પ્રણામ, જય જિનેન્દ્ર. અમે બધા 14 યાત્રિકો માંડવી સંઘમાંથી આવેલા છીએ અને અહીં અત્યારે આ નમસ્કાર મહાતીર્થમાં દર્શન વંદન કરી અને ત્યારબાદ અમારે ત્યાં મોટી ખાવડી મુકામે અમારા સાધ્વીજી ભગવંત પરમ પૂજ્ય માંડવી રત્ના મહોદયશ્રીજી મહારાજ સાહેબને પદવીદાન સમારંભ છે, તો એ પ્રસંગ ઉપર અમારા બધા સંઘ ત્યાં એમના દર્શન વંદનાર્થે અને પ્રોગ્રામમાં હાજરી આપવા માટે ત્યાં કને નીકળ્યા છીએ. અત્યારે નૌકાશી કરી અને ત્યારબાદ અમે શાલીભદ્ર તીર્થ થઈ અને મોટી ખાવડી પહોંચવાના છીએ અને આવતીકાલે આ પદવીદાન સમારંભનો પ્રોગ્રામ ત્યાં કને અમે બધા એટેન્ડ કરીશું. અને અહીં કને અમે નમસ્કાર તીર્થમાં તો અહીં કને ઘણીવાર આવી ગયા છીએ અને અહીં કને બધે સેવા પૂજા ભક્તિનો પણ અમે લાભ લીધેલો છે અને ખૂબ સરસ રીતે અહીં કને આજે આયોજન છે એ પણ ખૂબ સુંદર અને સરસ રીતે આખું આ બધું આયોજન ગોઠવાયેલું છે. અને સવારની નૌકાશી, બપોરનું સાંજનો ચોવિયા એ પણ બધું ખૂબ સરસ રીતે અહીં કને આયોજન થાય છે. તો અમે આ બધા માંડવી સંઘ વતી આ સમગ્ર ટ્રસ્ટી મંડળનો અને આયોજકોનો પણ ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. આજે અમારા વડીલ ટ્રસ્ટી કિશોરભાઈ મગનલાલ શાહ, એટલે કે અમને કિશોર મામા તરીકે અમે એમને ઓળખીએ છીએ, એમનો પણ આજે બર્થડે છે, તો અમે પણ આજે એમને ખાસ બધાને શુભેચ્છા પાઠવીએ છીએ.
નૌકાશી એમના તરફથી.
જી.
જે હોય.
આજે નૌકાશીના દાતા આપણે એમને લાભ લીધેલો છે, તો માંડવી સંઘ પણ એમની ખૂબ ખૂબ અનુમોદના કરે છે, ખૂબ ખૂબ. અને આવા શાસન સેવાના કાર્યમાં અમને અમારા જવાબને એવું અમને પ્રેરણા આપે અને અમે બધા આગળ વધતા રહીએ અને જીન શાસનના જેટલા શક્ય હોય એ રીતે બધા કામ કરીએ. હું પણ અત્યારે માંડવી અચલગચ્છ જૈન સંઘમાં પ્રેસિડેન્ટ તરીકે છેલ્લા 13 વર્ષથી સેવા આપું છું અને આપ બધા વડીલોના આશીર્વાદથી આ જૈન શાસન જે રીતે ઉન્નતિ પામે અને બધા આપણા સમસ્ત સંઘ સુખ સાતા રહે એ જ અભ્યર્થના.
આજે તમે તારીખ 6 12/2025ના નમસ્કાર તીર્થમાં પધાર્યા છો, તો કેટલા જણા પધાર્યા છો?
6 તારીખ અત્યારે અમે 14 જણા છીએ.
અચ્છા, શું શું નામ છે? નામ બોલો તમારું.
કિશોરભાઈ, ભૌતિક શાહ,
મયુરભાઈ શાહ,
અનિલ વોરા, મનોજભાઈ શાહ,
ધવલ સંઘવી,
ઈશા સંઘવી, ધારા શાહ, મંજરી શાહ, લતા નાગા, દીક્ષિતા વોરા, નિમિષા શાહ.
ઓકે, તમને નમસ્કાર તીર્થમાં આવીને ખૂબ આનંદ થયો અને સીમંધર સ્વામી દાદાના દર્શન તમે કર્યા?
જી.
દર્શન કરીને કેવું લાગ્યું?
એકદમ આહલાદક ને અદ્ભુત વાતાવરણ.
અચ્છા, હવે બીજી વખત ક્યારે આવવાના?
પાછા નેક્સ્ટ અમે તો કચ્છમાંથી આવીએ છીએ, એટલે પ્રાય લગભગ મહિને 2 મહિને એકાદી વાર અમારી વિઝિટ હોય જ છે.
જલ્દી જલ્દી આવી ભાવના.
પાછા જાજે જલ્દી જલ્દી આવીએ અને દાદાના દર્શન પાછા પામીએ એવી એક અભ્યર્થના.
અંદાજે તમે અહીંયા કેટલી વખત પધાર્યા હશો?
અમે ગણતરી કરીએ એ પ્રમાણે લગભગ 8થી 10 વાર આવી ગયા છે.
ઓકે, બહુ સરસ. નમસ્કાર તીર્થ તમારું હાર્દિક સ્વાગત કરે છે. ખૂબ ખૂબ આભાર.
આભાર સર.